સોગંદ, તમે કચ્છની કોમી એકતા જીવતી રાખી છે, કચ્છને ભાઈચારાને બુલંદ બનાવ્યો છે. કોઈ પણ વાદ વિવાદ વગર આટલા સામ દામ દંડ ભેદ કચ્છ અને ગુજરાત લેવલથી માતાના મઢની ચૂંટણીમાં કઈ રીતે હરાવે, નાત જાત ભેદભાવ થયો, પણ માતાના મઢને સાની અને સમજદાર પ્રજાએ પોતાની સમજદારી બતાવી છે. ગામની એકતાને, ગામના વિકાસને અને ગામના ભાઈચારાને વિજય બનાવ્યો છે. આજે સમગ્ર લખપત તાલુકો, અહીં લખપત તાલુકા મુસ્લિમ સમાજના જવાબદાર આગેવાનો પણ છે, ત્યારે અમે સમગ્ર લખપત તાલુકા મુસ્લિમ સમાજ વતીથી માતાના મઢના તમામ હિન્દુ ભાઈઓનો દિલથી આભાર માનીએ છીએ કે તમે અમને અહીંયા સાથ સહકાર આપ્યો છે. અને ખાસ તો જે ચૌહાણ પરિવાર બે વખત અમારી સાથે રહ્યો અને બે વખત પોતે હારી પણ અમને જીતાડ્યો છે, એ ચૌહાણ પરિવારને પણ દિલથી અભિનંદન પાઠવીએ છીએ. અમે અભિનંદન પાઠવીએ છીએ ગામના મહાજન, એ પટેલ સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ખાસ તો અમારા દલિત સમાજને કે ચટ.